કોહેઝન ફાઉન્ડેશન ટ્રસ્ટના ચીફ એક્ઝિક્યુટિવ છેલ્લા 42 વર્ષથી સમાજલક્ષી, સમાજને ઉપયોગી થાય તેવા કાર્યો કરી રહ્યા છે, જે ખૂબ જ સરાહનીય છે.
કોહેઝન ફાઉન્ડેશન ટ્રસ્ટના ચીફ એક્ઝિક્યુટિવ રાજેશ કપૂર છેલ્લા 42 વર્ષથી સામાજિક આર્થિક વિકાસના ક્ષેત્રે આપદા નિવારણ, કુદરતી સંસાધનોનું સંરક્ષણ અને સંવર્ધન, શિક્ષણ, પોષણ, પાણી, સેનિટેશન, ડેરી, શહેરી ગરીબો, સ્વાસ્થ્ય જેવા અનેક વિષયો પર કામ કરી રહ્યા છે. તેમણે હરિયાણાના કરનાલની નેશનલ ડેરી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાંથી ડેરી ટેકનોલોજીમાં સ્નાતક અને પછી આણંદની વિખ્યાત ઇન્સ્ટિટ્યૂટ ફોર રૂરલ મેનેજમેન્ટમાંથી માસ્ટર્સનો અભ્યાસ કર્યો છે. રાજેશભાઈએ Aga Khan Rural Support Programme, National Dairy Development Board અને દલાલ કન્સલ્ટન્ટ જેવી સંસ્થાઓમાં ઉચ્ચ પદ પર કામગીરી બજાવી હતી. તેઓ ભારતની વિવિધ ભૌગોલિક વિશેષતાઓની ઊંડી સમજ ધરાવે છે અને સંશોધન, પ્રોજેક્ટ મેનેજમેન્ટ, મોનિટરિંગ અને ઇવેલ્યુએશન અને સંસ્થાકીય વિકાસ તેમજ સામાજિક વિકાસના નિષ્ણાંત છે. સામાજિક વિકાસની વ્યાપક સમજ અને કાર્યનો અનુભવ ધરાવતા રાજેશભાઈ એમના કાર્યનો બહોળો અનુભવ શેર કર્યો હતો.